વિક્રમભાઈએ જાહેરમાં નારાજગી વ્યક્ત કરી છે અને સમાજને ઇગ્નોર કરી રહ્યા છે તેવી વાત પણ છે અને કાર્યક્રમો પણ સમાજના કલાકારોને નથી મળતા.
જો જે રીતે છેલ્લા કેટલાક દિવસથી જે રીતે નારાજગીનો એક વાત આવી રહી છે, જે રીતે વિવાદ ચાલી રહ્યો છે, ગુજરાતમાં કેટલાક નામાંકિત કલાકારો આવ્યા, એમને સાથે સન્માનિત કરવામાં આવ્યા, ભોજન લેવામાં આવ્યું, આ પ્રકારના ફોટા મેં પણ સોશિયલ મીડિયામાં જોયા. ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાતમાં સૌથી મોટો સમાજ એ ઠાકોર સમાજ અને ઠાકોર સમાજની સાથે અનેક સમાજ, એ પાટીદાર સમાજ હોય, દલિત સમાજ હોય, રબારી સમાજ હોય કે પછી આહિર સમાજ હોય, દરેક સમાજના કલાકારો છે, બારોટ, ગઢવી, તમામ સમાજના કલાકારો છે. પરંતુ Vikram Thakor એ ખૂબ ખ્યાતનામ કલાકાર છે, ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ મોટા કલાકાર છે, જેને માં સરસ્વતીના આશીર્વાદ છે. એવા કલાકાર જ્યારે ત્યાં નહોતા એટલે સ્વાભાવિક છે કે એમનામાં પણ નારાજગી થાય. ત્યારે હું 100% એમની વાત સાથે સંમત છું. પરંતુ આ કાર્યક્રમ કોઈ પૂર્વ આયોજિત નહોતો. સરકારનો ઈરાદો Vikram Thakor જેવા ખ્યાતનામ કલાકારને ઇગ્નોર કરવાનો ના હોઈ શકે. મને પણ એમના આ સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડી અને જે કંઈ વાત એમણે જે મુદ્દા ઉઠાયા છે, આ વાત એમના કહેવાથી આજે ખબર પડી છે. હકીકતમાં જો અમને પહેલા ખબર હોત તો 100% એમાં સુધારો કરી દોત, પરંતુ હવે જે બનાવ બની ગયો છે એ બનાવમાં અમે પણ અજાણ હતા, અમને પણ કંઈ ખબર નથી. હું એ દિવસે બપોર પછી આવેલો, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે સરકાર એમની સાથે સન્માનપૂર્વક વ્યવહાર કરવા માંગે છે. હું પણ કહું છું અને મારી જવાબદારી છે કે વિક્રમભાઈ જ્યાં કહેશે ત્યાં સરકારમાં સન્માનપૂર્વક એમનું આમંત્રણ મળે. અને વિક્રમભાઈ નહીં, હું તો સરકારને પણ વિનંતી કરું છું કે સરકારે વિક્રમભાઈને આમંત્રણ આપવું જોઈએ. અને વિક્રમભાઈ નહીં, વિક્રમભાઈની સાથે એ તમામ જે ખ્યાતનામ કલાકારો છે, નામાંકિત કલાકારો છે, જેમણે ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીને, ગુજરાતની સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવા માટેના જે લોકોએ પ્રયત્ન કર્યા છે, આવા બધા જ કલાકારોને બોલાવવા જોઈએ અને સન્માનિત કરવા જોઈએ. બીજી વાત, એમણે જે કંઈ ઉઠાઈ છે એ તમામ બાબતોનો અભ્યાસ કરીને સરકારમાં જ્યાં જે કંઈ વાત કરવાની યોગ્ય જગ્યાએ વાત કરીશ. હું 100% કહું છું કે જે એમની લાગણી છે, જે સમાજની લાગણી છે, એમની સાથે ઊભું રહેવું મારી જવાબદારી છે. અને જે કોઈ બાબત હશે એમાં સકારાત્મકતાથી જે કોઈ નિર્ણય આવશે તો હું એમની સાથે છું. સાથે એ પણ વાત કરું છું કે સરકાર જે કંઈ આજે કંઈ બન્યું છે અચાનક બન્યું છે, સરકારનો કોઈ બદ ઈરાદો નહોતો અને એમનું સન્માન જળવાય એ મારી જવાબદારી છે. સરકાર પણ એમની સાથે છે, સરકારની પણ જવાબદારી છે. એટલે સરકાર 100% સન્માનપૂર્વક વ્યવહાર કરશે ને એમાં જ્યારે પણ વિક્રમભાઈ જે કંઈ વાત કરશે તો એમની વાતને વાચા આપવા માટે હું એમની સાથે છું.
થોડા દિવસ અગાઉ કલાકારોને વિધાનસભામાં બોલાવીને રાજ્ય સરકારે તેમનું સન્માન કર્યું હતું.
આ સન્માન કાર્યક્રમમાં ઠાકોર સમાજના એક પણ કલાકારને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું, તેથી ગુજરાતના સુપરસ્ટાર Vikram Thakor નારાજ થયા હતા. ત્યારે આ બધાની વચ્ચે હવે ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય Alpesh Thakor વિક્રમ ઠાકોરના સમર્થનમાં આવ્યા છે. અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે આ સન્માન કાર્યક્રમમાં Vikram Thakor હાજર નહોતા, તેથી સ્વાભાવિક છે કે તેમને નારાજગી હોઈ શકે છે, પરંતુ તેમની આ નારાજગીની વાત સાથે હું 100% સહમત છું. સરકારનો ઈરાદો વિક્રમ ઠાકોરને ઇગ્નોર કરવાનો ના હોઈ શકે. રાજ્ય સરકાર તેમની સાથે સન્માનપૂર્વક વ્યવહાર કરવા માગે છે. સરકારે વિક્રમ ઠાકોરને આમંત્રણ આપીને તેમનું સન્માન કરવું જોઈએ. વિક્રમ ઠાકોરે જે જે મુદ્દા ઉઠાવ્યા છે તેનો અભ્યાસ કરીને રાજ્ય સરકારમાં જ્યાં તેની યોગ્ય રજૂઆત કરવાની હશે ત્યાં હું રજૂઆત કરીશ. Vikram Thakor અને ઠાકોર સમાજની જે લાગણી છે તેની સાથે હું છું. જે બન્યું તે અચાનક બન્યું છે. રાજ્ય સરકારનો કોઈ બદ ઈરાદો નહોતો તેમ અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું.